જય શ્રી કૃષ્ણ. હું shital ben ahir મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, જેના માટે મેં અહીં 500 ગ્રામ ગાજર લીધા છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. પહેલાં આપણે ગાજરની છાલ ઉતારી લેશું. તમે જોઈ શકો છો, આપણા ગાજરની છાલ ઉતરી ગઈ છે અને પાછળથી પણ આપણે ને આગળથી બે સાઈડથી આપણે આ કટ કરી લીધું છે. હવે તેને આપણે ખમણીની મદદથી ખમણી લેશું. હવે આપણે આવી રીતના ખમણવાનું છે. આપણે ગાજર છોલીને કમ્પ્લીટ કરી લીધું છે ને ખમણી પણ લીધું છે. આ આપણે અડધી વાટકી જેટલા કાજુ બદામ લીધા છે. આ આપણે ઘી લીધું છે. આપણે 500 ગાજર હતા તો આપણે 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને આ આપણે 3 ચમચી જેટલી દૂધની તર લીધી છે. હવે આમાં આપણે 100 ગ્રામ જેટલું ઘી એડ કરીશું. આપણું ઘી ઓગળી ગયું છે. હવે તેમાં આપણે આ ખમણેલા ગાજર એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે હલાવી લઈશું. આપણને થોડુંક આમાં ઘી ઓછું લાગે છે એટલે આપણે 1 ચમચી જેટલું હજી ઘી એડ કરીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરવાનું છે ને ખૂબ જ સરસ હલાવવાનું છે. જોઈ શકો છો, આપણા ગાજરમાં જે પાણી હતું તે પાણી બધું બળી ગયું છે. હજી વાર આપણે હલાવી લઈશું થોડીક વાર તેને સારી રીતે. હવે તેમાં આપણે દૂધ એડ કરીશું. દૂધ આપણે 2 વાટકા જેટલું એડ કર્યું છે. અડધા લીટર જેટલું આપણે બધું થઈને આમાં દૂધ એડ કર્યું છે. હવે તેને સારી રીતે આપણે હલાવશું. હવે જે આપણી આ ખાંડ હતી તેને પણ આપણે આમાં એડ કરીશું. હવે તેને આપણે સારી રીતે હલાવવાનું છે.
આપણે આ 2 ચમચી જેટલી દૂધની તર હતી તે પણ આપણે આમાં નાખી દઈશું. બધી વસ્તુને સારી રીતે હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો જે આપણું દૂધ છે તે ઉકળવા લાગ્યું છે. હજી આમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું અને જાયફળ પણ એડ કરશું. હવે સારી રીતે આમાં હલાવવાનું છે, નીચે બેસવા દેવાનું નથી, સારી રીતે હલાવતું જ રહેવાનું છે. હવે તેમાં આપણે જાયફળ ખમણીને નાખી દઈશું. જાયફળ ઓછું નાખવું. હવે તેને આપણે સારી રીતે હલાવી લેશું. હવે તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખ્યા હતા તે પણ આમાં એડ કરી દેશું. જો માવો અવેલેબલ હોય તો નાખો, પણ અમારી પાસે આજે નતો, ન નાખો તો પણ ચાલે. જે દૂધ છે તે બળે એટલે માવા જેવું જ થઈ જાય છે. આને સારી રીતે હલાવતા જ રહેજો. મેં પહેલાં પણ કીધું હતું કે નીચે બળવો ના જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો આપણે નીચે ક્યાંય બળતું નથી. સારી રીતે હલાવવાનું છે આપણે. તમે જોઈ શકો છો આપણા ગાજરના હલવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને દૂધ આપણા માવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. ગાજરના હલવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને જે આપણે દૂધની તર અને દૂધ નાખ્યું હતું તેની માવાની કણી પડવા લાગી છે. હજી પણ થોડી વાર આપણે હલાવીશું. અને આપણો ગાજરનો હલવો બની જશે ત્યારે આ રીતના હલશે, ક્યાંય એટલે ક્યાંય ચોટશે નહીં. આપણે આ રીતના જો તમે, આપણું ઘી પણ બધું બળી ગયું છે, આપણો હલવો પણ સરસ થઈ ગયો છે અને આપણા ગાજર પણ સરસ ચડી ગયા છે.
હલવો બનાવતા 35થી 40 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વ કરી લેશું. હવે આપણે સર્વ કરી લેશું.